Aavi ગૌશાળા તો મેં Pehli Var joy, લગભગ ભારતમાં નથી. ખંભાળિયા અમે આવ્યા છે અને એકલવ્ય ગૌશાળા છે. મહાવીરભાઈને હલાવે છે, ખૂબ સરસ કામ કરી રહ્યા છે. અમારી પહેલી મુલાકાત પણ ગૌ ગૌસેવામાં થઈ હતી અને પાછી તો અત્યારે એટલી બધી ગાયોને અહીંયા સેવા થઈ રહી છે. કેવો છો નિરાધાર અપંગ ને નિરાધાર અપંગ ને બધી કે કઈ કઈ રીતના?
હા, નિરાધાર જ.
હા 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 હા, બધાને જો લીલું ખવડાવે છે.
ચણિયાથી નહીં.
આ ખેવડી બધી છે અને સ્પેશિયલ માણસ રાખ્યા છે, એવું નહીં કે ગંધારવાળામાં ને એવું. જો એકદમ ચોખ્ખામાં અત્યારે બધો ખાઈ રહ્યા છે. અમારા ભાઈ તો ગૌશાળાની સેવા અમારી મા તો કરતા જ હતા, પણ સાથે હવે બધા મિત્રો છે એ પણ બધું કરી રહ્યા છે, તો ખૂબ ગર્વ થાય કે ગૌ માતાની સેવા. હવે આ મહાવીરભાઈ તમે થોડુંક કયો, બધા ગામો ગામ આવી રીતે તમારી જેમ કરે ને તો આપણી ગૌ માતા રોડ ઉપર ન.
હા, રોડ ઉપર ના, એકે નહીં આવે.
કાલે કાલે અમે આવતા હતા ને સોમનાથથી, તો જોયું એટલી બધી ગાયો અને ખૂટિયા રોડ ઉપર આવી ગઈ.
નંદી છે રોડ ઉપર.
ત્યારે જ હું કહેતો હતો કે બધા, હા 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 હા, સાચવવા તૈયાર નથી.
થોડું થોડું બધા કાર્ય કરે ને તો સચવાઈ જાય, રોડ ઉપર ના રહે. આજે એને રોડ ઉપર રહેવાની ક્યારે જરૂર પડે? જ્યારે કોઈ સાચવવા તૈયાર નથી.
ગૌસર બધા એ લઈ લીધા છે.
જેનાથી, હા, જેનાથી જેટલું થાય એટલું કરવાનું.
હા હા, જેનાથી
આ સાઈડ બધી ગાયું છે, ઓલી સાઈડ બધા નંદી છે.
હા હા બરોબર, અલગ અલગ.
અલગ અલગ રાખેલા
હા હા હા,
એનું કામ ચાલુ છે.
એનું શેડનું ને કામ ચાલુ.
ઓકે ભાઈ. આવી ગૌશાળા તો મેં Pehli Var joy, લગભગ ભારતમાં નથી કે નંદીને અને ગૌ માતાને અલગ અલગ એમ, નહીં તો હું એકબીજા બાજા જ રાખે એમ અને એકબીજાને લગાડી, એટલે અલગ જ રાખવાના છો?
હા, એક અલગ હતી.
હા હા હા
આ બાજુ નંદી ને આ બાજુ ગાયો.
હા હા હા, આવી ગૌશાળા છે ને મેં ક્યાંય જોઈ નથી. અમારે છે તો ખરી, પણ અમારે બધા ભેગો, અમારે તો ત્યાં બધા પશુ પક્ષી આ તે, એટલે આખો દિવસ બાંધતા હોય ને એ તો પટાપટી બોલતી હોય છે. પણ જો આ બધી આ પુણ્ય,
અને અહીંયા શું સાત વીઘામાં એના માટે બધો ઘાસચારો વાવ્યો છે.
હા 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 હા, આ સ્પેશિયલ ગાયો માટેનો આખો ઘાસ સારો છે.
આવે છે.
વાહ ભાઈ વાહ,
અહીંયા બધા નંદી છે. હજી આવો નવો એક શેડ અહીંયા બનાવવો છે નંદી માટે.
ઓકે ઓકે. અને અહીંયા બધા નંદી જુઓ ભાઈ, બધા નંદી છે, સ્પેશિયલ નંદી માટે એમ આખો આવો સેટ બનશે અહીંયા પણ. અને જો માણસો છે તો એ અત્યારે સાફ સફાઈ પણ કરે છે. કર્યા જેવું કામ છે ને એ આ છે, આ એને સાથે લઈ જશું. બાકી જે કાંઈ કરીએ છીએ ને પ્રોપર્ટી લેશું, જે કાંઈ રૂપિયા કમાઈએ એ બધું અહીંયા રહી જવાનું છે. એટલે મળવા જેવા માણસ અને કરવા જેવું કામ એ આપણા મહાવીરભાઈ છે. બહુ આનંદ થાય આવી રીતે મળવાનું થાય, સૌભાગ્ય થાય અમને કે ભાઈ મળવાનું, આવા માણસોને મળીએ તોય પણ કેટલો બધો લાભ થાય આપણે મળવાથી પણ. તો જરૂર તમે મુલાકાત કોઈને લેવી હોય તો અહીંયા શું એડ્રેસ શું છે કોઈને?
જામ Khambhali આપી વાડી.
હા, આપીવાડી વિસ્તાર છે, જામ ખંભાળિયા છે. લગભગ એડ્રેસ કે નાખો એકલવ્ય ગૌશાળાનું તો લગભગ તો આવી જાય.
હા, મેપમાં મેપમાં નાખશે તો પણ આવી જાય.
હા હા હા, આવી જાય છે. એટલે ખૂબ સરસ થાય છે.
ગૂગલ મેપમાં નાખશે તો પણ આવી જાય.
કારણ કે અમારે ગાયોની તો સેવા ચાલુ જ છે, એટલે આનંદ થાય કે ભાઈ ભાઈઓ કરે છે બધું અને ખૂબ સારી રીતે એમ પાછું એવું નહીં કે જેમ તેમ સ્પેશિયલ માટે જ ને.
એના માટે સ્પેશિયલ છે. હા, સાત વીઘા છે, એના માટે જ વાવેલું છે આટલું બધું ઘાસચારો.
હા હા હા, બધા માટે કેટલો બધો,
અરે
એટલે ટૂંકમાં ક્યારેય એમ ના થાય કે ભાઈ આજે ગાયું માટે કંઈ નહીં હોય એમ, એવું નહીં. જો એટલા બધા કેટલા વીઘામાં છે આ?
એ સાત વીઘામાં છે.
સાત વીઘામાં.
આ અઢી વીઘામાં આ સાઈડ છે, અઢી વીઘામાં ઓલો સાઈડ છે.
હા હા હા, પાંચ વીઘામાં તો ખાલી ગૌશાળા જ છે.
હા,
હા હા હા
અને હજી કામ ચાલુ છે. હજી હું આ બધું છે ને થોડુંક થતું જાય તેમ કરતા જાય.
હા હા હા, ધીરે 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 ધીરે.
હા, મારાથી જેટલું પહોંચાણું એ મેં કર્યું.
હા હા હા, ના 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 ના, બહુ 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 તમે.
આમાં મેં જગ્યા આ બધું દસ પંદર લાખ રૂપિયાનું બાંધકામ કરેલ છે અને જે અત્યારે દોઢ લાખ રૂપિયાનો ખર્ચો છે દર મહિને, જે આપણાથી થાય છે એ કરીએ છીએ.
ઓહો. હા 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 હા, ના ના, દર મહિને દોઢ લાખનું.
આ ગ્રુપ આખું અમે સંચાલિત હલાવીએ છીએ.
હા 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 હા, આખા બધા મિત્રો જે કાંઈ બધું છે એ બધા મળીને કરી રહ્યા છે.
હમ.
હરેક ગામ હરેક જિલ્લાને શીખ લેધા લીધા જેવી છે કે બધી જગ્યાએ આવી રીતે મિત્રો મળી, દસ પંદર મિત્રો છે બધા મળી જાય તો બધાને ત્યાં ધંધા રોજગાર સારા હોય તો આરામથી થાય.
હા, થોડું થોડું મિત્ર, હા, થઈ શકે. હા, થઈ શકે, થઈ શકે, થઈ શકે.
જો તમે કર્યું તો બીજા કરી શકે. આમાં એવું નથી, મન હોય તો માળવે જવાય, એનું બીજું ઉદાહરણ છે કે જો આપણે કરી શકતા હોય, ભાઈ કરે.
હા, અને જે જે રીતે જે માણસે જે રીતે સેવા દઈ શકે, તન મન ધનથી જે રીતે દઈ શકે તો આ થઈ શકે.
હા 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 હા, બસ બસ. હા હા, અમે જ્યારે શરૂઆત કરી ને ત્યારે અમારી પાસે કાંઈ નહોતું એમ, ખાલી બે પાંચ મોટલી મગોટાની હતી, અમે ભેંસ રાખી હતી ને એનું જ. અત્યારે બધું છે, બધા પાળો.
હું આ મને વિચાર એ રીતે, હું જાતો હતો રસ્તામાં અને મને ખૂટીએ પાડ્યો.
હા હા. ઓહો હો.
બે ખૂટીએ બાજતા હતા, નંદી બે બાજતા હતા અને મને પાડ્યો.
હા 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 હા
મને એ જગ્યાએ હાથમાં ને પગમાં જ લાગ્યું, એ જગ્યાએ મને માથામાં લાગ્યું હોત તો અત્યારે હું હોત નહીં.
હા હા હા
અને મારા વાસેવાળા વાસે જે મારા સભ્ય છે એનું શું થાય?
હા હા, શું થાય, સાચી વાત.
અને આ શું કામ રસ્તા ઉપર આવે છે કે એને મળતું નથી, બાકી એને શાંતિથી મળી રહેતું તો એને રસ્તા ઉપર રહેવાનો શોખ નથી.
હા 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 હા, સો ટકા. હા હા, નથી નથી નથી. મને આ તમે શીખ લીધી એ સારું, પડે તો ઘણા બધા દરરોજ.
હા,
કાલે સાંજે જ, કાલે સાંજે જ અમારે.
થતું જ હોય. રોડ ઉપર બેસે, રાતના દેખાય નહીં તો માણસને જાનહાની થાય, કાંઈ એને જાનહાની થાય, જાનહાની તો થવાની જ છે.
હા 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 હા, ગમે થવાની જ છે. હા, એટલે બધાને શીખ.
એટલે આના માટે થોડુંક માણસને વિચારવું જોઈએ.
હા, બધાએ, કારણ કે આપ્યું છે ભગવાને તો આપીને જાવ, બાકી લઈ જવાની કોઈ સુવિધા.
ભગવાને આપ્યું છે. હા હા, કોઈ કાંઈ નથી લઈ જવાનું, સમજાતું નથી.
હા હા, પણ સમજાતું નથી. જો એટલું સમજાઈ જાય ને હરેક ગામ ને હરેક જિલ્લામાં જો આવી રીતે કરો ને, એક પણ ગાય માતા કે નંદી રોડ ઉપર ના રખડે. અને ફાયદો.
તમારાથી જેટલા સચવાય એટલા રાખો.
હા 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 હા, અમે તો ત્યાં અમારી તો ઓપન છે, એટલે આજુબાજુના બધા મૂકી જાય અને પાછી જેને જરૂર હોય ત્યારે લઈ જાય.
તમારે સો સચવાય, દસ સચવાય, પંદર સચવાય. હમ, મૂકી જાય, લઈ જાય, એ ના કરે.
એ એના કર્મ કરે, આપણે આમ અમે અમારા કર્મ કરીએ, કારણ કે અમારે ત્યાં આવી રીતે માણસો રાખીને એટલી ઓલી નથી, તો આમ છે બધું. તો પછી આખો દિવસ ત્યાં ખાઈ બહુ બધા. હવે તો હું બધાને ખબર પડી ગઈ ને, તો વિદેશથી લોકો હોય, કોઈની પુણ્યતિથિ હોય, આ તે હોય, તો બહુ બધા એમ કે નાખી જાય છે લીલું ને સૂકું.
હા, એટલે મારે હજી આને મોટી બનાવી છે, પણ આપણાથી પોચ નથી થતું.
હા હા હા. તો હા, ખંભાળિયામાં રહેતા હોય ને તો બધા, હા હા હા, જેટલો સપોર્ટ વધતો જાય એમ વધે વધે થતો હોય.
થોડુંક સપોર્ટ થઈ જાય ને પોચ થઈ જાય તો હજી આપણે સવાસો છે એની જગ્યાએ પાંચસો રાખી શકીએ. હા, અત્યારે શું કે આને ચાર પાંચ હજાર રૂપિયા રોજનો ચરો જોઈએ.
હા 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 હા
આપણે એટલું જેટલું મારાથી થાય એટલું કરું છું, બસ સપોર્ટ હોય તો હજી આપણે પાંચસો ઢોરે રાખી શકીએ, તો જીવન એનું બચી શકે એમ.
હા હા હા, બરોબર છે. હા, તો ખાસ કરીને ખંભાળિયાની આજુબાજુમાં હોય ને જામનગર હોય, ગમે ત્યાં, તો ખાસ આ ગૌશાળાનો આવજો, મુલાકાત લેજો. ભાઈની ઓફિસ પણ ત્યાં છે, ત્યાં પણ મળજો રૂબરૂ. તમારે કંઈ ચર્ચા કરવી હોય, આગળ કંઈ તમે સપોર્ટ કરવા માગતા હોય તો લગભગ ખંભાળિયામાં એક પણ ગાય કે નંદી ક્યાંય જોવા નહીં મળે, બધા અહીંયા હચવાઈ જાય એમ, જો બધાનો સપોર્ટ હશે તો.
હા,
કારણ કે એકલા ભાઈ એકલા થયા કંઈ સાસ ઓલું નથી સહેલું.
થઈ ના.
અને નગરપાલિકા છે ખંભાળિયાના, ખંભાળિયાના એમએલએ છે, બધાએ સપોર્ટ કરો તો તમારા જ ખંભાળિયાની ગાયો નંદી છે ને એ અહીંયા હચવાઈ જાય.
હમ થઈ જાય.
અને સબકા સાથ ને સબકા વિકાસ એવું છે આ તો બધું.
હા, એવું છે.
તો બધા જરૂર મુલાકાત લેજો. અને ઓફિસ તમારી ક્યાં છે, કદાચ ત્યાં કંઈ તમને મળવું હોય તો?
વિજય સિનેમા સામે જ છે, રાજ એન્ટરપ્રાઇઝ.
હા, રાજ એન્ટરપ્રાઇઝ છે, વિજય સિનેમા છે ને એની બાજુમાં, બરોબર. નંબર કે તમારે કંઈ કોઈ ઓલા છે તો હું છે કોઈને ફોન કરીને આવો.
હા, એમાં સ્કેનર, હા, નંબર છે ને આપણા આ ટ્રસ્ટનું છે બધું એ છે.
હા, ઓકે. આ ટ્રસ્ટની છે આખી ગૌશાળા, બરોબર. તો છે, તમે ત્યાં મળજો અને નંબર પણ છે, તો એ હું પછી તમને પાછળથી નાખી દઈશ ને મોટે હોય યાદ હોય તો આપી દો તો.
Eight triple zero eight two eight zero eight zero.
હા હા, આ નંબર છે, તો એમાં તમે ગમે ત્યારે ફોન કરી શકો, મળી શકો અને રૂબરૂ વાતચીત કરો અને બને એટલો સપોર્ટ કરજો. તો શું છે કે આ ગૌ માતાનું કામ છે, આ સ્વાર્થનું નથી, નિસ્વાર્થ છે. ને આવી ગૌશાળા મેં નથી જોઈ કે જ્યાં અલગ અલગ રાખવામાં આવે. તો કેટલી હોજી છે ગૌ માતાને છે ને, હાથ ફેરવવાથી રોગો દૂર થાય છે, એટલી છે.
હમ
અને બધી, હા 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 હા, સાચી વાત છે.
માણસ ખાલી અહીંયા આવીને થોડીક વાર રહે ને તો એને ઘણા રોગો દૂર થઈ જાય.
છોકરાઓને લઈને ખાસ આવજો, કારણ કે છોકરાઓને ખબર પડે કે આપણી ગાય માતા શું છે અને કેટલી હોજી છે, આને શું જોઈએ, બે ટાઈમ ખાવાનું જોઈએ.
હા, છોકરાઓને ખબર પડે કે શું છે. હા, બીજું શું માગે છે એ તમારા પાસે?
હા, અને આપણે ગૌ પૂજન કરીએ, ગૌમૂત્રનો ઉપયોગ કરીએ, કંઈક ઘરમાં કરવો હોય પ્રસંગ ત્યારે બ્રાહ્મણ કહે ગૌમૂત્ર લઈ આવજો.
હા,
ગાય નહીં રહે તો ગૌમૂત્ર ક્યાંથી લઈ આવશો?
ક્યાંથી લઈ આવશો?
આ તેત્રીસ કરોડ દેવી દેવતાની વાતો કરીએ, પણ જા ખરેખર એની સેવા કરવી ને એ તો મારે ભાઈએ કરી છે ને, મારી માએ, એટલે મને ખબર છે કે આ કેમ થાય.
હમ
એ આ કંઈ નાના માણસનું કામ નહીં કે આનો, આમાં તો જે ઓલા હોય ને એ જ કરી શકે. તો હું તો ખૂબ રાજી થયો છું. અને ખંભાળિયાની આજુબાજુ દ્વારકા, જામનગર બધા સપોર્ટ કરો અને મદદ કરો, સપોર્ટ કરો જેટલો થાય એટલો.
ના ના, એ હમણાં ઊભી થઈ જશે, થઈ જશે, અંદર આવી જશે.
આવો, મુલાકાત લ્યો. તો આવી રીતે બધાને આ કામ કરવા જેવું છે, એવું કામ ભાઈએ કર્યું એમ. તો તમે બધા કરજો, બધાને, બધા જે જે ગામમાં હોય, જિલ્લામાં હોય એ બધા કરો તો સારું એમ, જેટલું થાય એટલું. કેટલી બધી ગાયો છે અને જેમ આગળ આગળ વધારતા જશે ને, હજી તો અહીંયા છે છે ચાલો, તો કેવી લાગે આ ગૌશાળા? આખા ગુજરાતમાં ન હોય એવી છે, ભારતમાં ન હોય એવી, કેમ કે અલગ અલગ છે. એટલે તો ચોક્કસ મુલાકાત લેજો. નંબર આપેલા છે એમાં ભાઈનો કોન્ટેક કરજો. મળવા આવવું હોય, આ જે કંઈ કામ હોય તો સાથે આવશે, બરોબર? અને બધા સાથે મળીને એવો કરો, પાછી મુલાકાત લઉં ને તો લગભગ ખંભાળિયામાં એક પણ નંદી કે ગૌ માતા રખડતી ન હોય. તમે બધા સપોર્ટ કરશો તો એવું કરશે ભાઈ, બરોબર? તો બધા ખંભાળિયાના આગેવાનો અને બધાને વિનંતી કરું છું કે સપોર્ટ કરો ને આ કામ કર્યા જેવું છે. બીજામાં હું ક્યારેય કહેતો નથી, પણ આના માટે હું જોર દઉં છું, બરોબર? મારતા નથી, એને ખબર છે કે એટલું હવે તમે સેવા કરો આ તે.
હા, માથું નહીં ઉપાડે.
હા, કેટલા એવા નંદી ખોજા જોઈએ હો, બાકી નંદીને બાજુમાં ગાયો છે ને રોડ ઉપર કેટલી બધી ગાયો, નંદી બધી જગ્યાએ જ્યાં જાઓ ત્યાં.
હા, નંદીને કરાય.
હું છે ભાવનગર સુધી ગયો તો ને આ જ હાલત છે. એટલે એને નુકસાન છે ને આપણે નુકસાન છે. રાત્રે એક્સિડન્ટ થાય તો. એટલે જેના બધા ગાયોને ગામે ગામે છે ને, જેમાં ખંભાળિયા વાળા ભાઈએ ગૌશાળા બનાવીને એવા બધા સાથે મળીને બનાવો અને એમાં રાખો ગાયોને, બસ. ખાવા એનું દુખિયા નહીં, ખાવા પીવાનું હે ને લોકો આપશે, આ રાખશે, એ બધું કરશે, બધા ફાળો આપશે, પણ આ એક કરવા જેવું કામ છે. નહીંતર હે ને આ ગમે એનું ફેમિલીનો જીવ લે છે. કારણ કે રાત્રે એ બિચારા જાય કે આ રોડ ઉપર જ કોળું છે, બાકી તો હવે બધી જગ્યાએ ઓલું થઈ ગયું. તો આ એક કરવા જેવું કામ છે, તો બધા બને એટલું કરો, બરોબર? થાય એટલું કરો, વધારે કોઈ નથી કહેતું કે એટલું, પણ આ કરવા જેવું છે. વિદેશીઓ હમણાં આવ્યા હતા તો કીધા તમે કે ગૌ માતા કયો ને તમારી મા એ કે રોડ ઉપર રખડે. હું એટલું જોઈ ગયો, પછી શું કરું, શું કરીએ આપણે? વિદેશીઓ આમ કહી ગયા, શું કરીએ? એટલે બધા હે ને ગામો ગામ થોડું ઘણું એમ ભગવાને બધાને આપ્યું જ છે, એટલું તો આપ્યું જ છે. નથી આપ્યું એ સેવા કરે, ને આપ્યું એ આવી રીતે સેવા કરે, બરોબર? એટલે બધાનું કામ થઈ જાય.